સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા એક નિર્દોષ ઈસમને માર મારવાનો બનાવ સામે આવ્યો છે, જેને લઈને આ ઈસમના પરિવારજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. સાવલી તાલુકાના પરથમપુરા ગામના રબારી સમાજ અને વણઝારા સમાજ વચ્ચે નજીવા બાબતે ઝઘડો થયો હતો. ઝઘડાનું સમાધાન થઈ ગયા પછી પણ સાવલી પીઆઈ ગોહિલ દ્વારા પોલીસ સ્ટેશન બોલાવી રબારી સમાજના બે યુવકોને ગળદાપાટુનો માર મારવામાં આવ્યો હતો. પીઆઈ ગોહિલના મારથી ઈજા પામેલ ઈજાગ્રસ્તને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. બે યુવકોને રીઢા આરોપીની જેમ પોતાની ઓફિસમાં પટ્ટાથી માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપથી સાવલી પંથકમાં ચકચાર મચી ગઈ છે.
तो ये क्या बन रहा है?
દેસાઈ પરેશભાઈ છે, પરથમપુરા, શિહોરા, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા.
કઈ રહેવાનું? શું ઘટના ઘટી આવી?
ઘટના એવી ઘટી હતી કે ઝઘડો થયો હતો ગામની અંદર, બબાલ થઈ ગઈ, સમાધાન થઈ ગયું અને સમાધાન થઈ ગયા પછી મને પીઆઈ ગોહિલ સાહેબે અંદર બોલાવીને માર્યો ઓફિસમાં.
શું માર્યું?
પટ્ટા વખતે પગમાં માર્યું ને સાત આઠ કુણી મારી, પંદર વીસ પટ્ટા માર્યા. મારો કોઈ વાંક ગુનો નહીં તો મને માર્યો સાહેબ.
કઈ જગ્યાએ માર્યું? પોલીસ
પોલીસ સ્ટેશનની અંદર, ઓફિસની અંદર મને માર્યો, સાવલી પોલીસ સ્ટેશનમાં.
કઈ પોલીસ સ્ટેશન? શું કહેતા હતા?
કંઈ નહીં, મને કે તને ચરબી છે એમ કરી મને સાહેબ માર્યો. હું ઓળખતો નહીં, મારે પશુપાલનનો ધંધો છે, મને મારે. હું મેં કોઈ ગુનો કર્યો છે સાહેબ? મને વગર વાંક ગુને મને માર્યો છે.
કોનો કોની જોડે ઝઘડો હતો?
અંદર અંદર ગામમાં ઝઘડો થયો હતો ભયોને એમને મને વગર વાંક ગુને માર્યો. લોકો મર્ડર કરી નાખે છે, લોકો લૂંટી લે છે, લોકો દારૂ વેચે, ધંધો બધા ખરાબ કરે, બળાત્કાર કરે, એમને કંઈ નહીં, મને વગર વગર વાંક ગુને માર્યો છે.
શું માર્યું તમને?
પટ્ટા વખતે મને માર્યો છે, પટ્ટાથી પગ પર પગ રાખીને માર્યો છે ગોહિલ પીઆઈએ અને ઘનશ્યામ.
કોઈ માર્યું? તમે કઈ આયા? તમે કઈ આયા અત્યારે?
હું અત્યારે એસએસસી વડોદરા આવ્યો છું સાહેબ.
શાના માટે?
મેડિકલ કરવા માટે દુખે છે, ચલાતું નહીં મારતી. મારા નાના નાના છોકરા, હું કંઈક થાય તો શું થાય મને? એમને પોલીસની આટલી બધી દાદાગીરી, મને મારે છે સાહેબ વગર વાઘ ગુને.
શું નામ તારું?
દેસાઈ પરેશકુમાર દિનેશભાઈ.
આજે અમે સાવલી પોલીસ સ્ટેશનમાં ગયા હતા. આ જે ઝઘડો થયો હતો ને એના સમાધાન માટે જવાનું હતું, ત્યાં જામીન આપવાના હતા પોલીસ સ્ટેશન. તો જે ગોહિલ સાહેબ છે ત્યાંના પીએ પીએ સાહેબ, એમને આ લોકોને બોલાયા એમની કેબિનમાં. મોબાઈલ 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 એમના બહાર મુકાડાયા હતા. અને જે આ પરેશભાઈ છે એ એ મારા મિત્ર છે, એમને પચીસ એક પટ્ટા માર્યા, બૈડાનીમાં એક કૂની મારી છે, લગભગ ચૌદ પંદર કૂની મારી છે બૈડાનીમાં. એટલે એમનાથી રીતે રહેવાતું નહોતું, એટલે પછી એમને એસએસજીમાં અમે સારવાર માટે લઈને આવ્યા હતા.
લાયા છે?
પરેશભાઈને.
તો બીજા કોને માર્યું છે?
બીજા ભાઈને એક લાફો માર્યા હતા, પણ એમને કંઈ ઇન્જરી થઈ નથી એટલે એમને લાયા નથી.
શું નામ છે એ ભાઈનું?
વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ રબારી.
એને કઈ બાજુ ઇન્જરી થઈ હતી?
એમને ગાલમાં જ માર્યા હતા લાફા.
શાનો ઝઘડો શાનો હતો આ?
એ ગામ ગામનો અંદરનો ઝઘડો હતો, એ સમાધાન થઈ ગયો હતો ઝઘડો.
ગ્રામ પંચાયતનું ઇલેક્શન?
ના ના, ગામ પંચાયત ઇલેક્શનનો નહીં, ગામનો જ ઝઘડો હતો. એ ભાઈને પગે ચલાતું નથી, પગે પટ્ટા માર્યા છે ને પગના તળિયાની મય, તો એ ભાઈથી ચલાતું નથી.
શું નામ તમારું?
અજીતભાઈ.
તમે કયા ગામના સરપંચ?
હું રસુલપુર ડેપ્યુટી સરપંચ છું.
ઇલેક્શન.